चगड़ा तालुका तवड़ी गा प्राथमिक शाला पास विविध काम करावाता हो आक्षेप थी चकचार नाना बाथरूम साफ करावानी कामगिरी करावता बाळकने हँडपंप दी हातनी आंगडीओने इजा ભરૂચલાના જગડા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળાના નાના બાળકો પાસે બાથરૂમ સાફ કરવા જેવા વિવિધ કામ કરાવતા હોવાની વાતો સામે આવી છે શાળામાં ભણતા એક બાળકને બાથરૂમ સાફ કરવા જેવું કામ સોંપવામાં આવ્યું હતું જેને લઈને હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ આ બાળકને હેન્ડપંપ વાગતા હાથની આંગળીઓ પર ઈજા થતા આંગળીઓ કપાઈ ગઈ હતી

ત્યાર પછી આ ઇજાગ્રસ્ત બાળકને સારવાર અપાવવા જેવી જેટલી માનવતા પણ બતાવી ન હતી આ ઘટનાને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાવ છે અને શાળામાં બાળકો પાસે કામ કરાવતા શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવું લોકો ઈચ્છે છે બાળકની માતાના જણાવ્યા મુજબ તેમણે આ બાબતે ઉમલા પોલીસને ફરિયાદ પણ કરી છે ત્યારે હવે શિક્ષણ જગતને લાંચન લગાડતી આ ઘટના બાબતે તાલુકા જિલ્લાના અધિકારીઓ કેવા પગલા લે છે તેના ઉપર સૌની નજર છે રિપોર્ટર અબ્દુલ રફ ખત્રી ઉમલા ગડી બોલો મારું નામ વસવા શર્મિલાબેન છત્ર સિંહ ગામ તવડી મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં બાથરૂમ સાફ કરાવતા હેડપંપ વાગતા સાહેબો એ કોઈ સારવાર નહી કરી સાડા દસ વાગેલું હતું તો એ સ્કૂલમાંથી કોઈ સાહેબે એને દવાખાના માં નહીં પહોંચાડ્યું ત્રણ વાગ્યા સુધી છોકરાને નિશાળમાં બેસાડી રાખ્યું પછી છોકરાઓ બે છોકરાઓ આવીને અહીંયા મૂકી ગયા અમે ઘરે નતા એમના પપ્પા પણ હતા અમે પણ મયત માં ગયેલી તે ચાર વાગે આવીને પછી અમે પ્રતાપનગર સારવાર કરી પછી બીજા દિવસે રાત પીપડા સરકારી દવાખાનામાં છોકરાને પહોંચાડ્યો એ આ બધું સ્કૂલમાં ઢોવડાવે છે અમે પોલીસ ફરિયાદ કરી છે હા કરી છે કયા પોલીસ સ્ટેશનમાં ઉમલલા પોલીસ સ્ટેશનમાં